માંગરોળના માનખેત્રા ગામે પશુઓનો શિકાર થયો છે, ત્યારે સિંહે પાંચ જેટલા પશુઓના મારણ કરતા હોવાનો ભય સામે આવ્યો છે. મોડી રાત્રે માનખેત્રા ગામે સિંહ પરિવાર આવી ચડ્યો હતો, ત્યારે અલગ અલગ જગ્યાએ પાંચ જેટલા પશુઓનું મારણ કર્યું છે. તો મોડી રાત્રે માનખેત્રા ગામે સિંહ પરિવાર આવી ચડ્યો હતો અને પાંચ જેટલા પશુઓનું સિંહે મારણ કર્યું છે. ત્યારે માંગરોળના માનખેત્રા ગામે પશુઓનો શિકાર થયો છે.
અમારા ગામમાં સિંહ રાતે આવેલો અને પાંચ જાનવરોને જે એને શિકાર કર્યો છે, જે ગામમાં પણ અફડાતફડી મચેલ છે. લોકો પણ વિચારે છે કે હવે શું કરવું. અને જે સિંહો છે એ સરકારના જે જંગલ ખાતા જે તેની જવાબદારી છે, સીમ વિસ્તારમાં જાય છે અને સીમ વિસ્તારમાં જે મારણ કરે છે, તો આ આને આ માટે જંગલ ખાતાને થોડુંક ઓલું કરવું જોઈએ, સાફતી રાખવી જોઈએ. અને પાંચ પાંચ ફોન કરવા છતાં પણ આરએફઓ સાહેબે ફોન નથી ઉપાડ્યો અને અગિયાર વાગ્યા તો હજી ગામમાં અહીંયા આવી અને આ પ્રોસિજર શરૂ છે કરી અને નીકળી ગયા છે. એટલે ખરેખર તો આનો કંઈક બંદોબસ્ત કરી અને વ્યવસ્થા કરવી જોઈએ, નકર ગામના લોકોને કાલ સવારે માણસ માણસને પણ જીવવાનું ઓલું થાય, તો આ ખરેખર જવાબદારી જંગલ ખાતાની છે.
ગત રાતના સિંહ અચાનક બે આવી ચડેલા હતા, જેમાં ત્રણ ચાર વાછડું, બે ત્રણ ગાયું એનું મારણ કરેલ છે અને એક બે ગા તો મરી ગઈ, એકાદી ગા હજી જીવે છે, મારી પોતાની ગા, એને પણ એક બે પંજાઈ મારી દીધા અને થોડુંક એકાદ બે લોચા ગાના એવા સિંહ કાઢી લીધેલ છે. અને ફોરેસ્ટ માટે અમે એવી માગણી કરીએ છીએ કે આને અહીંયાથી હટાડી સિંહ કે જે જાનવર આવ્યા હોય ને એની કંઈક પણ વ્યવસ્થા કરે, જેથી કરીને ખેડૂત થોડીક શાંતિની ભાસ લે.